જામફળ ખાવાના ફાયદા. જામફળ વિટામિન સીથી ભરપૂર ફળ છે. તે રોગપ્રતિકારક શક્તિ વધારે છે. શરદી અને ખાંસીમાં લાભ આપે છે. જામફળ પાચન શક્તિ સુધારે છે. કબજિયાત દૂર કરવામાં મદદ કરે છે. તેમાં ફાઇબર વધુ હોય છે. વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. ડાયાબિટીસના દર્દીઓ માટે લાભદાયક છે. બ્લડ શુગર નિયંત્રણમાં રાખે છે. હૃદય આરોગ્ય માટે ઉત્તમ છે. કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદ કરે છે. જામફળ આંખોની રોશની વધારે છે. તેમાં વિટામિન એ હોય છે. ત્વચાને ચમકદાર બનાવે છે. ઝુર્રીઓ ઘટાડવામાં મદદ કરે છે. વાળને મજબૂત બનાવે છે. વાળ ઝડતા અટકાવે છે. જામફળમાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે. શરીરમાંથી ઝેરી તત્વો બહાર કાઢે છે. થાક દૂર કરે છે. ઉર્જા પૂરી પાડે છે. દાંત અને મસૂડા મજબૂત બનાવે છે. મોંની દુર્ગંધ ઘટાડે છે. હાડકાં મજબૂત બનાવે છે. તેમાં કેલ્શિયમ હોય છે. જામફળ લોહીની ઉણપ દૂર કરે છે. હિમોગ્લોબિન વધારવામાં મદદ કરે છે. ગર્ભાવસ્થા દરમિયાન ઉપયોગી છે. બાળકોના વિકાસમાં મદદરૂપ છે. યાદશક્તિ વધારવામાં સહાયક છે. તણાવ ઘટાડે છે. ઊંઘ સારી આવે તે માટે મદદ કરે છે. પેટના કીડા દૂર કરવામાં ઉપયોગી છે. દસ્ત રોકવામાં મદદ કરે છે. જામફળ યકૃત માટે લાભદાયક છે. કિડનીના સ્વાસ્થ્યમાં મદદ કરે છે. બ્લડ પ્રેશર નિયંત્રણમાં રાખે છે. હૃદયઘાતનું જોખમ ઘટાડે છે. શરીરની રોગો સામે લડવાની શક્તિ વધારે છે. ત્વચાના દાગ ઘટાડે છે. મુખાસા ઓછા કરે છે. જામફળ સસ્તું અને પોષક ફળ છે. સહેલાઈથી ઉપલબ્ધ થાય છે. દરેક વયના લોકો માટે યોગ્ય છે. રોજ એક જામફળ ખાવું આરોગ્યદાયક છે. જામફળ રસ તરીકે પણ પી શકાય છે. સેલાડમાં ઉપયોગ કરી શકાય છે. ભૂખ વધારવામાં મદદ કરે છે. શરીરને તાજગી આપે છે. જામફળ સંપૂર્ણ આરોગ્ય માટે ઉત્તમ ફળ છે.